જય જવાન, જય કિસાન. જાડેજા ઘનશ્યામસિંહ ગોવાણા ફેસબુક પેજને લાઇક કરજો, ફોલો કરજો અને જાડેજા ઘનશ્યામસિંહ વ્લોગ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને મિત્રોને સેન્ડ કરજો. તમે જોઈ શકો છો, બેલીની સાથે સાથે પારા પણ થતા જાય છે. તેમાં પાછળ મજૂરની જરૂર નથી પડતી. તમારે જેટલો ગાળો રાખવો એટલો રહી જાય છે. ગોળ તાવડી છે, બંને સાઈડ પારા થતા જાય છે. એ ઊંચા નીચું કરવાનું ચાપડા સિસ્ટમ છે, સહેલાઈથી હાંકી શકો છો. તો મિત્રો સાથે આ વિડીયોને શેર કરજો. જય જવાન, જય કિસાન.